નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશન માં આપનું સ્વાગત છે અને હું છું પરેશ ખાસ કરીને આજના વિડીયો આપણે વાત કરવાની છે કે આજે અખાત્રીજ છે અને અખાત્રીજના પવનને કારણે આવનારા ચોમાસાના અદભુત સંકેત મળ્યા છે જે વિશેની ચર્ચા કરવાની છે સૌ પ્રથમ તો આજે અખાત્રીજ છે એટલે અખાત્રીજના પાવન પર્વની દરેક દરેક મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ હવે આપણે આમ જોવા જઈએ તો ગઈકાલે પણ એક વિડીયો મૂક્યો હતો કે અખાત્રીજના જે પવન જોવાના હોય છે જેની અંદર ખાસ કરીને સૂર્યોદય સૂર્યોદય થાય એટલે કે સવારે સૂર્ય ઉગે ત્યારથી એનાથી છન્નું મિનિટ પહેલાનો જે સમય લેવાનો હોય છે વહેલી સવારનો એટલે છન્નું મિનિટ પહેલા તમે જે અખાત્રીજ નો પવન જોવો એ પવન છે એ કઈ દિશામાંથી આવતો હોય તો વરસાદ કેવા થાય એના સંકેતો મળતા હોય છે અને સામાન્ય રીતે જોવા જઈએ તો દરેક વિસ્તારોની અંદર અખાત્રીતના દિવસે પવનની દિશાઓ પણ અલગ અલગ જોવા મળતી હોય છે એવી જ રીતે આપણે અખાત્રીજ આ જે છે આજે પણ ઘણા બધા વિસ્તારોમાંથી જે પણ ખેડૂતભાઈઓ જે અખાત્રીજના પવન જોતા હોય એની પાસેથી આપણે રિવ્યુ મંગાવ્યા છે કે કયા વિસ્તારમાં બે હજાર પચીસ ના રોજ અખાત્રી દિવસે જે સંકેતો મળ્યા છે તેમાં ઓલ ઓવર જોવા જઈએ તો ઓલ ઓવર ગુજરાતમાં ચોમાસું નબળું નથી થવાનું અને આમ આપણે છેલ્લા ઘણા સમયથી લગભગ પાંચ છ મહિનાથી કહેતા આવ્યા છે કે બે હજાર પચીસ નું ચોમાસું છે નબળું બિલકુલ નથી રહેવાનું હવે ખાસ કરીને અખાત પવનના જે સંકેતો મળ્યા છે જેમાં ઉત્તર ગુજરાત જો ઉત્તર ગુજરાતની વાત કરવા જઈએ તો મુખ્યત્વે ઉત્તર ગુજરાતમાં અમુક વિસ્તારમાં પશ્ચિમ દિશાના અને કોઈ કોઈ દિશામાં નૈઋત્યના પવનો જોવા મળ્યા છે તો અમુક સેન્ટરો એવા હતા કે ત્યાં અગ્નિ ખૂણાના પણ પવનો ફૂંકાયા છે એટલે ઉત્તર ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર ચોમાસું સામાન્ય રહેવાનું છે સામાન્ય ચોમાસું એટલે કે આપણે ઘણી વખત બે પાંચ વર્ષથી માહોલો સર્જાય છે દેખાતી નથી પણ ઉત્તર ગુજરાતના જે તમામ જિલ્લાઓ છે વાવ થરાદ હોય બનાસકાંઠા પાટણ હોય મહેસાણા હોય સાબરકાંઠા હોય અરવલ્લીના ભાગો છે આ તમામ વિસ્તારોની અંદર નોર્મલ ચોમાસું ગણી શકાય એટલે કે લગભગ ઓલ ઓવર આપણે અંદાજ કાઢીએ તો ઉત્તર ગુજરાતના ભાગોની અંદર પાંત્રીસ થી લઈ અને અમુક વિસ્તારમાં અડતાલીસ ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ છે પણ એક ચોક્કસ વાત છે કે ઉત્તર ગુજરાતના પણ અમુક વિસ્તારમાં પવનની અગ્નિ દિશાનો પણ પવન છે છે બની શકે શકે કે કે બે પાંચ તાલુકા એવા પણ પણ નીકળે ત્યાં ચોમાસુ ખૂબ રહી એ સાથે કચ્છ અને સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો આમ તો કચ્છમાં મોટા ભાગના વિસ્તારોની અંદર પશ્ચિમના અને વાયવ્યાના પવનો ફૂંકાણા છે અને જે કચ્છ વિસ્તાર છે એની અંદર અત્યારે આજે અખાત્રીજના સંકેતો એવા મળ્યા છે કે ચોમાસું ટનાટન રહેવાનું છે બિલકુલ કચ્છી માળુ માટે કોઈ ચિંતાનો વિષય નથી કચ્છની અંદર ખૂબ સારું ચોમાસું જોવા મળે તેવી શક્યતાઓ આજે અખાત રીતના પવન ઉપરથી આપણે લગાવી શકાય છે એ પછી વાત કરવાની છે સૌરાષ્ટ્રની સૌરાષ્ટ્રમાં પણ મુખ્યત્વે પશ્ચિમના પવનો છે કોઈ જગ્યાએ વાયવ્યના કોઈ જગ્યાએ નૈઋત્યના પવનો જોવા મળ્યા છે એટલે સૌરાષ્ટ્રની અંદર પણ ચોમાસું છે તે ખૂબ સારું રહેવાનું છે નોર્મલ કરતા કદાચ પાંચ સાત વરસાદ વધુ પણ બે હજાર ચોમાસા દરમિયાન જોવા મળે તેવી શક્યતાઓ છે એટલે ચોમાસું છે એ સૌરાષ્ટ્રની અંદર પણ ખૂબ સારું રહેશે આ એક ચોક્કસથી છે કે ચોમાસા દરમિયાન સૌરાષ્ટ્રના પાટ ટકા વિસ્તાર એવા હશે કે ત્યાં ચોમાસા દરમિયાન વરસાદની અછત પણ જોવા મળી શકે છે એ વિસ્તાર કદાચ ચોટીલાથી લઈ સાયલાના અમુક ગ્રામ્ય વિસ્તાર સાયલા તાલુકા આખો નહીં પણ અમુક ગ્રામ્ય વિસ્તાર છે ત્યાંથી લઈ અને જસદણ તરફના જે ગ્રામ્ય વિસ્તારો છે એમાં કદાચ થોડુંક ચિંતાનું કારણ ગણી શકાય અને વચ્ચે સૌરાષ્ટ્રની અંદર વરસાદનો ચોમાસા દરમિયાન એક ગેપ પણ આવી શકે ને એક ગેપ આપણે જે શકે છે બાકી સૌરાષ્ટ્રની અંદર ઓલ ઓવર ચોમાસું સારું રહેશે આમ તો જસદણ વિછીયા આ વિસ્તાર છે આ પણ લગભગ મોટા ભાગે સાત વર્ષ વરસાદની અછત રહેતી હોય છે આ વખતે એ વિસ્તારમાં અછત નહીં પણ મધ્યમ પ્રકારનું ચોમાસું થશે અતિ પણ નહીં કે અછત પણ નહીં મધ્યમ પ્રકારનું ચોમાસું ત્યાં પણ એકંદરે જોવા મળશે ને એવું પણ કહી શકાય કે ગયા વર્ષની સરખામણી એ વિસ્તારોની અંદર ચોમાસું સારું રહેશે એટલે સૌરાષ્ટ્રની અંદર પણ મોટા ભાગના વિસ્તારો હોય દ્વારકા જામનગર હોય પોરબંદરના ભાગ હોય કે જે પશ્ચિમ સૌરાષ્ટ્રના છે તેમાં તો ખૂબ સારા વરસાદ પડશે નોર્મલ કરતા પણ વધારે પછી ગીર સોમનાથ હોય અમરેલી જુનાગઢ જેવા વિસ્તારો હોય રાજકોટ જિલ્લાના મોટાભાગના વિસ્તારો છે આ તમામ વિસ્તારમાં પણ ચોમાસું સારું રહેશે

ત્યાં ઓછા પડે છે સૌરાષ્ટ્રના બીજા વિસ્તારો કરતા મોરબી સુરેન્દ્રનગરમાં વરસાદો ઓછા પડે છે આ વર્ષે પણ નોર્મલ ચોમાસું રહેશે તો દર વર્ષે પડે એવા જ વરસાદ પડે પણ કદાચ બની શકે કે એક આદો વરસાદ સારો પણ ત્યાં જોવા મળી શકે છે અને પાણીની વ્યવસ્થા ત્યાં પણ સારી એવી થઈ શકે છે એવી જ રીતે જોવા જઈએ તો મધ્ય ગુજરાતના જે તમામ ભાગો છે જેમાં વિરમગામ હોય અમદાવાદ ગાંધીનગર હોય આણંદ ખેડા નડિયાદ જેવા વિસ્તાર છે વડોદરા છે આ તમામ વિસ્તારની અંદર પણ એકંદરે ચોમાસું સારું રહેશે એટલે એટલું કહી શકાય કે ત્યાં પચીસ થી લઈ અને ચાલીસ ઇંચ સુધીના વરસાદો છે એ મધ્ય ગુજરાતના ભાગોની અંદર પણ જોવા મળી શકે છે એ સાથે જે મધ્યપ્રદેશ બોર્ડર તરફના વિસ્તારો છે મહીસાગર હોય દાહોદ ગોધરા જેવા વિસ્તાર છે છોટાઉદેપુર છે આ જે ચાર જિલ્લા છે એની અંદર નોર્મલ અથવા તો નોર્મલ કરતા સાત આઠ ટકા ઓછા વરસાદ જોવા મળી શકે છે એટલે જે કહી શકાય ને કે છેલ્લા બે ત્રણ વર્ષથી જે વરસાદો પડતા હતા ને એના કરતા થોડુંક પ્રમાણ ઓછું જોવા મળી શકે હા એક વાત અલગ છે કે આ ચાર જિલ્લામાંથી બની શકે કે દસ પંદર ટકા વિસ્તારની અંદર કદાચ બાકી ટકા વિસ્તારની અંદર મધ્યમ મધ્યમ અને કરતા થોડાક વરસાદ ઓછા જોવા મળી શકે છે એટલે મારું એવું અનુમાન છે કે વીસ થી લઈને પિસ્તાલીસ ઇંચ એક લાંબો ગાળો આવશે આ ઇંચ અંદર કે અલગ અલગ એરિયામાં બે પાંચ તાલુકામાં વીસ ઇંચ પણ હોય અને બે પાંચ તાલુકા એવા હોય કે ત્યાં પિસ્તાલીસ ઇંચ પણ વરસાદ જોવા મળ્યો હોય એટલે આ જે તાલુ જે જિલ્લાઓ છે જેમાં મહીસાગર દાહોદ ગોધરા અને છોટાઉદેપુર આ ચારેય જિલ્લામાં આ પરિસ્થિતિ જોવા મળે ખાસ કરીને બાલાસિનોર અને વિસ્તારોમાં પ્રમાણ સારું રહ્યું હતું અને ગયા વર્ષની આ વર્ષે પણ બાલાસિનોરમાં નોર્મલ કરતા થોડુંક સારું તો રહેશે આ વાત ચોક્કસ અત્યારે લાગી રહી છે એવી જ રીતે દક્ષિણ ગુજરાતના જે ભાગો હોય જેમાં મોટા ભાગના વિસ્તારોની મધ્યમ વરસાદના સંકેતો મળ્યા છે દક્ષિણ ગુજરાતમાં રાજપીપળા હોય ભરૂચંકલેશ્વર હોય સુરત વલસાડ વાપી બારડોલી બીલીમોરા ડાંગ આ જે તમામ વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર એકંદરે મધ્યમ ચોમાસુ રહેશે ચોમાસું બિલકુલ નબળું નહીં થાય અને ઓલ ઓવર ગુજરાતની વાત કરવા જઈએ તો ઓલ ઓવર ગુજરાતમાં સૌથી વધારે વરસાદ છે એ દક્ષિણ ગુજરાતમાં જોવા મળતા હોય છે આ એક પેટર્ન ચાલી આવે છે વરસાદના જે ટ્રેક હોય છે વરસાદી સિસ્ટમોના ટ્રેક છે એના આધારે જે પેટર્ન ચાલી આવે છે એમાં દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ પડતા હોય છે જોકે એવરેજ દક્ષિણ ગુજરાતમાં જે વધારે વરસાદ પડે એ દર વર્ષની સરખામણી કદાચ દસ ટકા વરસાદ ઓછો પડે પણ સાથે એવું પણ બનવાનું છે કે આ વર્ષે એક કાદી અતિવૃષ્ટિ છે એ પણ દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે અને કદાચ એ અતિવૃષ્ટિ થાય તો સુરત વલસાડ નવસારી અથવા તો ડાંગની અંદર આ અતિવૃષ્ટિ જોવા મળે તેવી શક્યતાઓ છે તો મુંબઈની અંદર એક અતિવૃષ્ટિના સંકેતો મળી રહ્યા છે મુંબઈની ની સાથોસાથ દક્ષિણ ગુજરાતના પણ અમે નામ આપ્યા એમાંથી કોઈ જિલ્લાની અંદર એક અતિવૃષ્ટિનો માહોલ પણ આ વર્ષે આપણે બે હજાર પચીસના ના ચોમાસા દરમિયાન જોવા મળે તેવી શક્યતાઓ રહેલી છે જોકે ઓલ ઓવર આ જોવા જઈએ તો આપણે જે બે હાજર ના ચોમાસાનું એક પૂર્વાનુમાન આપ્યું છે ને આ એક અખાત્રી પવનને આધારે આપ્યું છે સામાન્ય રીતે જોવા જઈએ તો આ દેશી વિજ્ઞાન છે બાકી આપણે જે ટેકનોલોજીની વાત છે મીટીયોલોજીના સિદ્ધાંત ની વાત છે એ મીટીયોલોજીના સિદ્ધાંતના આધારે સેટેલાઇટના માધ્યમથી પ્રિડિક્શન કરીને આપતા હોય એ તો રેગ્યુલર આપણે તમારા સુધી પહોંચાડીએ છીએ અને એના આધારે આપણે વાર્ષિક કાર્યક્રમ પણ આપીએ છીએ જેમાં અલનીનો હોય લાનીના છે આઈઓડી છે એમજેઓ છે વગેરે જે આધાર ઉપરથી આપણે ટેકનોલોજી થી આગાહી આપીએ છીએ એ આપણે આપતા રહેશું વાર્ષિક કાર્યક્રમમાં પણ આપી છે ને આવનારા સમયમાં પણ આપતા રહેશું આજનો આ વિડિયો છે એમાં માત્ર અખાત્રીજના પવનના આધારે આ વાત કરવામાં આવેલી છે ત્યારે આપણે એક પણ સમજવાનું છે કે અખાત્રીજના પવન જે સંકેતો આપ્યા હોય એમાં ઘણી વખત ફેરફાર થવાને પણ અવકાશ હોય છે એટલા માટે ફેરફાર થવાના અવકાશ હોય છે કે માત્ર અખાત્રીજના પવનને આધારે જ નક્કી નથી થતું કે ચોમાસું કેવું થશે આપણે દેશી વિજ્ઞાન પ્રમાણે જોવા જઈએ તો દેશી વિજ્ઞાન પ્રમાણે કસ કાતરા હોય ત્યાર પછી ચૈત્રી દનૈયા છે હોળીનો પવન છે હાંડો છે અનેક પ્રકારે જે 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 પ્રિડિક્શન પ્રિડિક્શન કરવામાં આવે છે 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 પશુ પક્ષીની વનસ્પતિના લક્ષણો એ તમામ આધાર ઉપર થતું હોય એમાંનો એક ભાગ છે અખાત્રીજના ના પવન એટલે અખાત્રીજના પવનને આધારે જે આ વાત છે એ મુજબ આજે મેં આ વિડીયોની અંદર બતાવ્યું એ મુજબ ચોમાસું થવાની સંભાવનાઓ છે જોકે આમાં થોડું ઘણું પ્લસ માઇનસ થવાના પૂરા ચાંસ હોય છે એટલે જરૂરી નથી કે આ વિડીયોમાં જણાવ્યું છે એ જ મુજબ મુજબનું એક્ઝેટ થશે આમાં અમુક ટકા ફેરફાર થવાની શક્યતાઓ રહેલી હોય છે એના આધારે બે હજાર પચીસના ચોમાસાના વરસાદ વિશેની માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે હજુ પણ આપણે હવે આવતીકાલથી મે મહિનાની શરૂઆત થવા જઈ રહી છે એપ્રિલ મહિનાની અંદર આપણે એક અનુમાન આપી દીધું છે બે હજાર પચીસના ના ચોમાસાનું એ અનુમાન આપણે મીટીયોલોજીના સિદ્ધાંત ઉપર ટેકનોલોજીના આધારે આપેલું છે હવે આપણે મે

ચેનલ ને સબસ્ક્રાઈબ કરવી હાલ રજા આપશો ધન્યવાદ વૈષ્ણવ